નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 20/2/2024. ઊંઝા 1300થી 7220 રૂપિયા, રાજકોટ 1110થી 1750 રૂપિયા, પાટણ 1911થી 2450 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 20/2/2024. ઊંઝા 4211થી 7350 રૂપિયા, રાજકોટ 4500થી 6120 રૂપિયા, બોટાદ 3250થી 6190 રૂપિયા, અમરેલી 4400થી 6170 રૂપિયા, મોરબી 4380થી 5920 રૂપિયા, જુનાગઢ 4000થી 5680 રૂપિયા, અંજાર 4720થી 6420 રૂપિયા, જસદણ 4000થી 5950 રૂપિયા, ગોંડલ 3860થી 6251 રૂપિયા, ધ્રોલ 3350થી 5500 રૂપિયા, કાલાવાડ 4700થી 5760 રૂપિયા, ગોંડલ 3860થી 6251 રૂપિયા, જામનગર 3500થી 5720 રૂપિયા, જેતપુર 4550થી 5880 રૂપિયા, બાબરા 4290થી 5725 રૂપિયા.